મારું બેટું રાતે ઊંઘ આવી જાય તે હું તો રાતે હુઈ ગયો પોણત કરતો કરતો ને આ બધું તળાવ જેવું ભરાઈ ગયું. હવે આ હુકાશે ચાર ને મારો ભાઈ તો હાલ જ આવતો હશે. લોચા કર્યા એ મારા ભાઈ મને આવતા ને આવતા એક તો હાલી દે, મને ખબર તો હ. પણ હું કરું આ, મને તો ઊંઘ આવી તે હુઈ ગયો છૂટું અને અચાનક વચ્ચે તૂટીને આવતું રહ્યું બધું, આ બધું ભરાઈ ગયું. હવે જે છું એ છું, હાલ હાલ થોડું કઈ જા, જો તો ચાર પાંચ દાડા તો લાગશે ઉકાતો. વળ્યો મારો ભાઈ આવે હવે હોય ઉભો રહેવા દે, અમે હીરો જોઈ જ જા કે પાણી ભરાઈ ગયું હોય એમ આબા દે.
લે ઓને બધું આટલું બધું પાણી ચોથી લાવ્યો લે? અરે હોય સરખા
હા ભાઈ,
તો આવું થયું હોય છે, વાદળું ફાટી તો શું આટલા
વાદળું હવે ફાટ્યું નહીં, વાદળું નહીં ફાટ્યું ભાઈ.
તારા આ પાણી આટલું બધું આજુ આ બીજી વખત આખું ખેતર પીવા તું જો પેલાથી મોડી આખો પટ્ટો, આ પટ્ટાથી હું આવ્યો, આ પટ્ટો ઠેઠ સુધી ભરેલો હો.
ભાઈ હું હુઈ ગયો તો રાતે પોણી તૂટીને આવતું રહ્યું, ત્યાં બધું ભરાઈ ગયું.
પછી તું તને હું ઊંઘવા માટે ખેતર મોકલ્યો તો
ભાઈ ઊંઘનો ડોલો આવી ગયો તો હું તો પડ્યો પડ્યો હુઈ જ ગયો.
એટલે આ કલાક વાળો કલાક વાળો મારે ભરે જવાનો તમારે લીધે,
મને ખબર હતી મારે ખાવી જ પડશે.
પણ તને ખબર તમ નહીં પડતી. તું જો પેલાથી મોડી નાખું કોક તો ગોડો ગણો.
તે હું કરું, તમે ભરાઈ ગયું હવે હું કરું કે
હવે શું કરો કરી રહ્યા આટલું બધું?
ચેચાન ઉકાશે, ત્રણ ચાર દાડે ઉકાશે.
તો હું એટલે વિચાર કરતો હતો, મન કહેતો તો બોરવાળો મન કે પોણી ચમ આટલું જાજુ જ્યું, મારે ચેક કરવા માટે આવવું પડ્યું. હું પોણી આટલું વધારે ચમ જ્યું? તો આરું શેતર આમ છે ને પોણી ઠેઠ કૂદીને આમ નેળિયા નેળિયા ના બધું ભરી નાખ્યું. તું વિચાર, આખો રસ્તો ચેવો થયો છે જોયો?
ભાઈ હું કરું,
રસ્તો બાજુ તું નહીં ગયો.
હું તો નહીં જો, હું તો મને જોઈ જોઈને જ આટલો ઉભો રહ્યો. હું કીધું મારા ભાઈ મારશે મને એટલો.
વાતો કર મારા ના શું કરે તાના જોજે, તારામાં તારામાં મારા હવે કેટલોનું અભળવાનું.
અને ચોથી લાયો આવું
અરે આ ભાઈ ભૂંડ હતું લે, ઓ હો થયું તું તે જે હાથમાં આવ્યું લઈને નાઠો હું.
ભૂંડો આ પડ્યું, પેલો મોટો ભૂંડડો રે રહ્યો ને.
એ રહ્યો એ તો આ બાવળિયાથી નીકળ્યો અને આ હાથમાં આવી ગયું લઈને દોડ્યો.
સારું કરો ભાઈ, ધોત્યા સુધી તમને ના ખેંચી ગયો.
આ હેડ હેડ દોસ્તી ચોકન ખેંચી જવાનો હતો, એનું કોમ હતું.
એ જેવો તેવો ભૂંડરો નહીં એ પાછો.
એટલે ચમન પેલો ચમન શેડો કો
ઓવા ચમન શેડા ને ટ્રેક્ટર થી તાન કઈ નો શેડા એ તો.
એવું? હા ચમન
હોવા
કેમ ઊંચા ને તો થાય હતા
તે કઈ નો શેડા, મેં એવું કીધું તમને સાચું હશે બાપડો કેડે હું તાન.
એવું? હા અરે હેડ એને તો જવા દે. લે ઓટો જ મારીએ. મને જો મને કોક કે હત ખરા તું પાણી બગાડ્યો ને મને મારા વભળવાનું થાય હવે બધું. એ હમણાં હાલ વાતો કરશે મારી.
પણ હુલે મારા હવે થઈ ગયું એ થઈ ગયું, દે દે તો ના કર.
હું થઈ ગયું થઈ ગયું વાત કર, આવું કરવા મોકલ લે તમારું એકણ.
તે હવે ભૂલમાં થઈ ગયું તો હું કરું?
અલ્યા ભૂલ નહીં જવા દે, આખું નેળિયું ભરાઈ રહ્યું છે, કોઈ વસ્તુ હેડ એવું નહીં. વાત કરી લે હેડ પેલા તમને જોડે,
તારે જ કોઈ કરવું નહીં, હું આવું તોય મને માર માર કરવાનો.
હેડ તમને જોડે હવે
હા, પાડીઓ બાડીઓ નાખીને થાચ્યો હું. પેલો દોયડો આવે એને વળગાડવો પડશે પેલા ખેતરમાં. આવા જાય એને ત્યારે આમ ટોબા થાય. આટલી પાડીઓ નાખી એમાં થાચી ગયો. પેલા ખેતરમાં તો દોડાને જ લગાવવો. બે ભાઈ આવે ને આબા જઈને.
એ મને બોલવાનો જ છે જોજે.
શું કે
ઓ કરોડપતિ દોયડા વધી વધી ગયું તો હાલો કે થોડું ઘણું.
ચમ ભાઈ કરોડપતિ હું હજી હું પાડ્યું?
આ બધી ચોકડીઓ ભરી હે જો કે આમાં
હું મને કીધું તું આ કાળ મોટા ના જ વાત કરીને હું તારા લીધે મારે આખું ગોમ ગોમમાં વાતો થાય મારી કહો જોજે. અને ઓના રાતે પોણી મેલવા મેલ્યો તો વાળવા હુઈ ગયો, આખો પાવર ગાલ્યો હો અને એસી રાતમાં.
આ વાઢો અરે વઢાય તા તું તાણે એને કોક મિલકી તું આઈને થાક.
તાર બોલ હવે હાથ પાડ્યો આખો પાવર જો ઊભું ન્યાળિયું ભરેલું છે, તું જોવું તો ઊભું ન્યાળિયું ભરી ના કોરે મોરે ઓઘુએ ભરી નાખ્યું, કોરે મોર વાળું જોઈ લે.
હું કોઈ વધારે થઈ ગયા તો અમને આલું થોડા ઘણા.
અરે આ મને કર્યું બધું મારા કલાક વાળી
પણ તમને જે હું કરું રાતે ઊંઘ આવી તે હું તો હુઈ ગયો. આ તો અંગાત આવતો જ નહીં, હું એકલો જ આવું.
તો તારે ભાઈ આબુ પાકતા ને અંગાજી ના.
બે ધોરણ હંગાત ના ઘેર બેસો બેસો ઓર રાખવી પડે મારા પાછી, ખબર નહીં ચોર બોર આવે તારે તો.
ઓ ઓ બહાર રાતે ચોર આવ્યું કરા કે એ વાત સાચી હે.
તાર આપડા
તો વાટા તારે એકલા હું એક દામ હું હુઈ જતું હશે તું.
તે મને રાતે બે વાગે ઊંઘનો આવી ડોલો તે હું તો એ નહીં હુઈ ગયો, પછી ઉભો જ ના થયો, ભરાઈ ગયું. પછી શું કરું?
ઓહો આમના આમ ભિખારી કરશે આરે વાઢો તમને.
શેતર તો ભરી નાખ્યું ના ઊભું ન્યાળિયું ભર્યું, તું ટ્રેક્ટર લઈને થઈને જ આવ્યો છે, તને ખબર હશે.
એ બધું ભરેલું તો આખું નેડ્યું એ તો મને ખબર હે.
આ એ જ તાર એ જ વખો થયો હ. હું કોઈ નહીં ઘેર જાઉં છું હવે.
આ હું કરું
બોલ શું કામ હતું?
મારી કે એક વાત વાભળ, આ શેડિયાલ કે એક આ મારું ખેતર.
શું તો તું શેર કીધા ને
અલ્યા થાચ્યો, આ પાડીઓ બાડીઓ નાખીને થાચી રહ્યો કેમ દુખાય યાર, એટલે કહું તને.
પછી તને ટ્રેક્ટર આવડે?
ટ્રેક્ટર તો પણ મારી વાત તો ભણ.
હા
હા તો શેરિયાલ લે જ ખરા, પૈસા તા તો
હા,
એમાં પૈસા હોય લે.
પૈસા પૈસા વગર તો તાર શું થાય તારે? હું કેવું લે ભાઈ અરખા
ઓહો
તાન ચમનજી મફત કામ ના થાય.
તમે તો જબર હો યાર, પૈસા પૈસા હતા હશે.
ફારો માર વાત માર વાત સાંભળો. હવે તમે ટ્રેક્ટર લઈને કોકનો વીઘો શેડવા જો, એ ખેતરવાળા એમ કે આટલો મફત શેડી આલો, તમે શેડી આલશો?
તું શેરિયાલવાનો એમ કેજે પેલા.
એ તો અમાર મોય ડીઝલ બળે એટલે.
હા તો પછી તાન અમારે હાલ ક્યારે નહીં દુખાવાની.
હા,
એ તો પણ અમાર ટ્રેક્ટરમાં ડીઝલ બળે એટલે કહું
હા રે રે બધું જા દે. તાર શેરાબુ છે કે નહીં શેરાબુ કે મને?
શેડાવું હે.
હા તો બસ તાન હેડ, તું તો અમારા ઉપર બેસ અને બહુ રૂપિયા મને આલજે, ફટફટ હું શેડી નાખું. એટલે કેટલું હ
ભાઈ હું એમને અમારા ઉપર નહીં બેહું, મારા સો રૂપિયા અલગ લાગશે.
કોણ તારે તો બેહવાનું હ, ઓને બેહવાનું તો તો હો અલગ થઈ ગયા તને.
બેહવાનું અમાર ઉપર.
વાત સાચી હે છોકરાની હો.
હા તો તમે શેડી જ નાખો, પછી આલું હું તમને ત્રણસો રૂપિયા.
પૈસા હાલ હાલ દે કે
એટલે પણ આખું ટ્રેક્ટર તમને આલું ત્રણસો રૂપિયા પડી યાર.
ના ના તું હાલ પૈસા હાલ દેજે મને, એટલે હું ચાલુ કરું.
ઓવા
આ પૈસા આલું, તમે શેડો તો ખરા.
એક હાથે પૈસા ચાલ, હું હાલ છેલ મારું.
વાહ
આલુ આલુ યાર, પૈસા આલુ, તો જતો રહેવાનો હું હું બેઠો જ છું પેલા શેઠ.
તું ના હાલું તો ફરી જોય તો.
આ ટ્રેક્ટર લઈ જજો ફરી જવું તો.
ના મારે ટ્રેક્ટર નહીં જવું તું.
પૈસા મળી જાય, તમે શેડો તો ખરા. હું શેઠ જ બેઠો હું યાર. જો પૂંછેલા બા.
પણ શું પેલી બાજુ વાળું હોય ને સારું યાર, એ તો કરી નાખશે એવો કશો વાંધો નહીં, શેર નાખશે પણ અરખા
ઓહો ઓહો.
હા
પૈસા મારી વાત પણ સો રૂપિયા ઓછા નહીં પડ્યું તારે કે હમારના દોઢસો થાહ.
હા ચમનજી હમાના દોઢસો થઈ
હા, આમાં હો આવે, આમાં દોઢસો આવી.
તાને મારા પાછળ તો બધું મારે શેપટ બેપટ ના ભરાય.
આતંકવાદી ચોય ચોય શેપટ ભરાતું છે વળી. આ બાલમાં પણ આતંકવાદી જેવો થઈ રહ્યો ને આમાં હું શેપટ શેપટ કરી રહ્યો હોય.
તે કોઈ નહીં તમારે ના કરે હેઠ ભાઈ આપણો.
નહીં છે.
તું એડા તને પૈસા તું લેજે શેરજે લે.
હા લાય પૈસા લાય,
ભાઈ મારા હો, ભાઈ મારા હો.
તું હેડ ફટફટ હાલ.
આલે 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 જો.
અરે અરે પકડજે હેડ, લે આ પકડજે. અરે ભૂંડો પડી તું
હા,
હોવા
દોડતો ને દોડતો આવ્યો તો હું.
ફોકપ મેલ્યું તો સારું તું.
લે ફટફટ. અને તું તું તો કણ જોઈ
હું પેલા થળિયા બેઠો થાચો હું.
એવું હા, પાછો હુઈ ના જતો.
ઓહ, પણ હું ગયો તો તમે નહીં કણ તો ગોમેત્ર જવાના હો લઈ
હા બરોબર. ના ના
તો પછી
લે ફટફટ. અરે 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 હું કહેતો હતો તો હુઈ જાય એટલે કશું કરવું નહીં તારે.
હું કહેતો
હુઈ જાય ને એટલે આમ હોય ચમન જોઈ રહ્યો હોય ના બેસતો પાછો.
હા હા રે તો હાલ તો જવા દે, એક જઈને હું પાછળ બેહું.
ઓહો પાછળ ફટફટ પેલો હાલ તો બેસી રહ્યો છે. પેલો ચમન જાતું નહીં ટકે, પેલો હુઈ જાય ફટફટ પાછળ બેસી લે.
ફાટ ફાટ ફાટ
પાછળ
લે નાખ્યું તો કોણ?
બેસી જાય ફટફટ.
ભાઈ ઓના પર બેહવાનું, ઓના પર બેહવાનું.
બે દોઢસો લીધા હું આબરૂ કાઢે મારી. પેલા બધા રાહ પાડી રહ્યા છે તમને તો હું.
ભાઈ આ તો બીક લાગે એવું હલ્યા.
ના ના બીવાય નહીં લગાડે તું. હું નહીં બેઠો તું હું બીવાય.
હા
શેડો શેડા શેડવા દે ઘડી, આમાં તો ઊંઘ આવે તે થોડું આરામ કરી લઉં, ઊંઘવા દે થોડું. એટલે શેડી રહે ઉઠાડશે પછી તો તા.
એ ચમન
ભરા છે. આ કોમ કરાડો
અલ્યા ભાઈ,
આ હાવ શેઠ ગયા બરાબર.
પટી જો ભાઈ હો.
કયું હાવ જોઈ લે.
અલ્યા નથું છેડવાનું યાર.
હે
એટલે પેલી કોલ્યું આપણું હતું, આપણું નહીં,
અલ્યા આપણું નહીં,
પેલા સકન્યાનું.
આ ચાલ છે ને શેડાઈ ગયું, પૈસા
તાર રહીને
અલ્યા હું શેડાઈ યાર, એમાં તો ઘઉં આયેલા હે.
લઈ લેજે.
સાચું કે
તાઈ જો ખોટું કહું હું તમને
હે
આ સગન્યાનું છે તારો
તકનું હો,
તો તું હુઈ ગયો હમણાં તો આમાં.
એ તો પાવ ખરાબ હો, સગન્યો તો બહુ ખરાબ હો.
પણ એ તો તમને મેં કીધું તું લે આ પેલસાઈલું શેડજો, આ ના શેડતા.
તો હવે શું કરીએ કેતા ને?
તું તું અભડા વગર શેરવાનું જ ઓને ચાલુ કર્યું તું પેલા.
કરી લે, એમાં હું કરશો?
અલ્યા અરે બોલ્યો મને બતાવ્યું તાણા તો હું કલતી મેલી હતી અને તું એ કહેતું તું ભાઈ મેલ ભાઈ મેલ.
અમે એ આવશે ને લાલ થોડ કઈ નાખશે.
પણ હું કરું તાર હું એ પાવ સગન્યો બહુ ખરાબ હે, આખા ગામમાં ઝઘડા કર કર કરે એ રહ્યો.
તૈયારી જ છે આબાની ની.
તો હવે શું કરીએ?
આ નોમ તમારું પડશે.
અંદર હું અમે ટ્રેક્ટર નતું ન્યા નોમ તો આલું તું ડાયરેક્ટ
અમે તો ભાઈ
પૈસા નતા લ્યા.
વાત. જો પેલો દલો મંડ્યો ટ્રેક્ટર લઈને શેળવા જોઈ લે
જો
એટલે હાલ પેલો આવશે ને, હાલ ગઈ ગાઈ નાખશે હો તમારી.
અમે અમે તો ભાઈ બે ભાઈ છૂટી જાવ, ટ્રેક્ટર હોય એને પકડ.
દલાલ.
હું તો હું ગયો તો
પણ તું હુઈ ગયો બરાબર, અમને ખબર તું શેતર તો બતાવ્યું,
હું હુઈ ગયો તો
અમને તો હું ખબર તું કે બતાવ્યું, અમે તો મેલી કરી દી.
તને કીધું તું પેસાઈલું શેતર,
પણ અમને હું ખબર હતી વાત કરે. અમે તું કીધું તને કીધું પેલું શેતર, તું કીધું હો પેલું શેતર. મને હું ખબર કઈ ના બાજુએ કુદાડી લઈ જવાનું હતું.
તું બસો લઈ ગયો ને દોઢસો આ લઈ ગયો, સાડા ત્રણસો મું પડે ને શેરડીયું આવડું.
પણ હું કરે હવે શેરી ખરા કે
લાવો પૈસા પાછા લાવો ને તમે.
અને પૈસા
એ કરીએ લે હાલ કરીએ પેલા સગન નું.
હા તે આ શેરડીએ
એ પૈસા પૈસા ના મળે, એક જ એ બધું તાર જોવાનું, અમારે કોઈ જોવાનું ના. આવું કેવું ભાઈ?
આમાં સગન આવતું હોય છે. હા કોતા તમે તાર મોનશો નહીં ને. હું તો હુઈ ગયો, હું તો કઈ ગયો, હુઈ ગયો ને ચડવા માંડ્યા.
અમે તો બગલા પોક જેવા આઈએ, ઉડી જવું બે બે ફટ લઈ.
પણ એ તો ટ્રેક્ટર ટ્રેક્ટર
એમ કે ઉડો ઉડો તો ખરા, હું જોઉં.
એ હા એ કાળ બુઢો વળ્યો આયો.
ભાઈ સગન આયો,
અલ્યા ચમન,
સગન આયો.
આ કને પૂછી શેડ્યું તમે?
અરે અરે બે શેરતા હતા, મને તો ખબર નહીં, હું તો હુઈ ગયો તો.
જો જો જો
અરે આ કાળ મોટો હતો
આ બેન બે ભાઈ આ જો ને દોયડો ના.
અને મારા વાયેલા ઘઉં ખબર પડતી નહીં તમને?
એ સગન એમને તો દે દે
હે સગન
પણ
કરે ટ્રેક્ટર કોનું અલ્યા
ઓભળ
આ ખરા ચાલ દેડો તમે, ખરે ચાલ દેડો ફટાફટ હેડો.
આનું ખરાચ તું બે પેલો બે છે.
તો આ ખરચ લેવા આવ્યો.
તમને કાને કીધું મારા ખેતરમાં શેડવાનું?
અમે તો જો ભાઈ અમે બે ભાઈ આવતા હતા ને આર્યો થાકી રહ્યો તો એના ખેતર છેડે
એ મને ના ખબર, મારા ખરચ જુઓ, બીજું કોઈ ખબર પડે નહીં મને.
ખરા જેનું ટ્રેક્ટર હોય યાર લે, અમે એનું આલીએ.
અમારાનું ખરચ હોય.
તાન
પણ શેડ્યું તમે કે
અમન તો તું લાય તને હું હાલ તો તારું ટ્રેક્ટર મેલ તો અમે તારું શેરી નાખીશું.
તા નહીં મઉ
લાય
એટલે હું ના ચમનને કહું કે પેલા દોરડાનું છેડી દેવાનું તો ચમન છેડી દેવાનો.
બોલાવું દલાન કહેતો હોય તો આ દલો ટ્રેક્ટર લઈને ફરો છો હાલ બી એના ખેતરમાં.
ઓવા
હા તે મને દાલો તો આકા ફરતો, દાલો તો એનું કરે કે તમે તો કનું મારો ઘઉં વાયેલા શેડી કાઢ્યા તમે.
તે ભાઈ
હાલો હાલો,
ચોથી હાલો
તમ તમે તમે ગમે તે કરો, બે ત્રણ જણા મન ના ખબર પડે.
કોણ હાલે તાણ?
આ ઓઢો ના દોયડો તમે તમે ગમે તે કરો.
એ કાળિયા
તે હું શું કરું રે?
મને તો આ બધું નુકસાન થયું એ મને કોણ હાલશે?
હું હડો હાલ, હું તો ઊંઝો તો હાલા.
વાપરો કાળુજી, આ જોગબાજી, આ હું ઠગનજી,
ઉભો રે મારવા.
હમ હમ
મારી વાત વાપરો. હું કહું તમને જોડે લઈ લ્યો, અમે તો ડ્રાઈવર હતા, અમને નહીં ખબર.
એ મન ના ખબર પડે. જો તમને કહું, એ તમે તમારી રીતે કૂટી લ્યો,
આ કૂટવાન કે હ
એ મન ના ખબર પડે. જો દોયડા
એ કાળિયા તને ખબર પડે કે ના પડે?
જો મારી
લઈ લે જેનું ટ્રેક્ટર હોય લઈ લે હાલવાના.
એ વાઢા ખબર પડતી નહીં લે તને.
ભાઈ હવે બહુ માપે હો નકા હાલ દે મુએ ખેંચીને પાવો.
આ તો તું અમાર ઉપર બેઠો તો કે નહીં?
હા થાનો છૂટો મુએ પાછો જો.
અરે હાથો ને છૂટો હોય તો હું થઈ ગયું? વાઢા હોય ને હોય કોઈ ચાલે, તારો ભાઈ તો પૈણાવતો
ભાઈ
હવે આ તો તમાર પાઘડીનું
નહીં.
એટલે એટલે અમારે બોલવાનું જ નહીં કોઈ.
મોન રાખવું એટલે
એ તમે ગમે તે કરો, મારે ખરા જ જુઓ તમે શું કરો કયો.
હું તો અભ્યાસ કરું, હું તો હુઈ જતો, મને ના
તો તારા
તમે હું ગયા એમાં મારે હું?
ખબર હોય લે.
પણ મને ઘઉં આયા, એક કામ કર ને, હું ઘઉં ઘઉં બીજું ખાતર નાખ્યું છે ને, પૈસા દેજે લે
હા ને અરે
હું એ હું હને આલુ
ખાતર તો કોણ છે?
તમે નાની
આલો બે તમે નહીં આલ્યા. આમ તાસ ખાઈ જા પછી બે ચડવા ઘેર પાડીએ.
ત્રણસો રૂપિયા હું થઈ જવાનું ને
સાડા ત્રણસો ઊભું થઈ જાય ને થઈ જા. હા,
શું કેવું હવે?
આમાં બે હજાર રૂપિયા ખર્ચ પડી ગયું.
આ બે પર ચાર પર મારા હું લેવા દેવા.
એ બધું મારે ના જોવાનું, અને પછી ટ્રેક્ટર ને બધું જહાજ ઘેર. આ તમને કહું,
હા તો લઈ જા, લઈ જા કે તે વાત કરે ધમકી કને આલે?
લઈ જા. હા ટ્રેક્ટર લઈ જા તું તાર.
ઓગણીસો અઢાર ઓગણી અઢાર મારું ટ્રેક્ટર લઈ જા,
અને તમારે
હા
બે વાર હાથી રાખજે. હું તો હેડ્યો હમણાં હાલ.
તાર ટ્રેક્ટર નહીં નીકળવા તને કહી દો, આ બધું શેડેલું રમણ ભમણ કઈ નાખે અને
ના ઘાટવા દે તો ટ્રેક્ટર હેડ બીક લાગે
હા
દોયડાના શેતામ થઈને બધું રમણ ભમણ કઈ નાખે.
આમાં.
સગન તું મારી વાત હોભળ આટલા.
હા વાટા બોલ.
હું કહું ટ્રેક્ટર જવાના છે તો અમે બે ભાઈઓ તાર અંગાત રહીએ,
હા પણ સપોર્ટ મને કરવો પડશે તો ટ્રેક્ટર નહીં જાય તાર.
તને સપોર્ટ નહીં જાય પકડીને.
સામાન બોલ, પૈસા તો તારા હાલવા પડી ગયા.
અને હું હેનો આલુ લે
ટ્રેક્ટર તારું.
તાન
પેલા સાડા ત્રણસો રૂપિયા લાવજો પેલા.
લે કરીએ પેલા ઓનું પતાય કે પછી ત્રણસો નું ઓનું ઓનું તો પતાય.
તમે બે હેડવેન કરજો. કાર મુઢો મને તો ભિખારી કર્યો તમે તો.
અરે છગન, અ છગન, હા અમે કોમ હતું.
આયા ઉપર ક્યાં મુઢાના આયા હો.
હા હા
હું કહું એક ગાલી તો ભલા ગાલી બરાબર, પાંચસો વચ માગજે ઓ રાખજે.
હા હા
એ ગાલી એના મને આલી દેજે. પાંચસો વચ માગતું તાર તું કહી દે બે હજાર કે પચીસો ત્રણ હજાર ખર્ચો થયો, તારો ખર્ચો કાઢીને બીજા ઉપરના મને આલજે.
સારું, ત્રણ હજાર ઠોકું.
ત્રણ ઠોક તો હજાર થાય ઓ રાખજે.
સારું હેડ.
પૈસા આલતા જજો બાપના.
એટલે હું સમજાયો સગન, સમજીને કરા કેટલો
પૈસા લાવો સાડા ત્રણસો રૂપિયા રોકડા લાવજો તમે.
ચમન
હાલ હું હેડું હેડજો.
એટલે કરીએ હે પેલા ઓનું પતાય કે
ચમન હવે આવું કર, ત્રણ હજાર થશે, બે હજાર માં તો બધું નુકસાન જ છે મને.
એમ કર, ત્યાં ઘઉં ઘેર પડ્યા
એટલે શેર કરાવવાની છે પાછી.
અરે પોણી મોણી ના ગણું યાર હું.
લાવી દેજે. બોમ બોમ મોય આવતો છું પોણો.
કાકા બે બે મિનિટ
ના, મારે બેહું નહીં. તમે નિકાલ કે ત્રણ હજાર જેવું મારે.
મારે મોડું થાય છે, મારે મોડું થાય છે. તાર જે થાય ને ખર્ચ આવી દઈએ અને કાલ ટ્રેક્ટર આવી જા.
હા,
હા એમ
અને ક્યારે ખરા ચાલશો તમે?
ચાલી ગયું.
ખરા ચાલ દેજો.
કાલ આવે ઘેર મુને કે પછી એ હારું હેડ.
હા, કાલ આવજો, તમને આવી દઈએ.
તમે બે વાર રાખજો પાછો, ખરચ નહીં મળી તો તમને લાય તો ખરો.
સાહેબ બે નીકળો. ના ના બધું મળી જશે તને.
બધો આલે આલે ખરચ બાર બધું ભાઈ આલે.
હા, તમે હેડવાન કરો હેડજો.
આ દલો બલો આ ટ્રેક્ટર લઈ લઈને કેવું શેળું છે, મારા ચોફેર અવાજ કરે
ઓવા એ મારી
હા, હેડો
આ સેકન્ડ ના વપરાવા.
વાત પર હું કહું, જે થઈ ગયું થઈ ગયું, બે બાજુ પૈસા મળે હે, એ પેલા મળે હવે ને હવે બીજા આવશે.
હા બોલ. હા હેડ હેડ આપડે ઓ ભેંસો દો ભેંસો દો ને હેડ.
લે તમને કાલ આવું.
હા જો.
હારું હેડ.
હા, મને તો આમ નો આમ ભિખારી કઈ નાખ્યો. આ કરી ગયા ને આ કરી ગયા, મને આમાં નીકળવા દે ઘેર.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.